સ્નાન કરવા વિશે. નંબર એક, સ્નાન કર્યા વિના જે પુણ્ય કર્મ કરવામાં આવે છે એ બધું નકામું થઈ જાય છે અને એને રાક્ષસ લઈ જાય છે. નંબર બે, ખરાબ સ્વપ્ન આવ્યા ત્યારે સ્નાન કરવું જોઈએ. નંબર ત્રણ, હજામત, વાળ દાઢી કરાવીએ ત્યારે સ્નાન કરવું જોઈએ. નંબર ચાર, ઉલટી થાય ત્યારે પણ સ્નાન કરવું જોઈએ. નંબર પાંચ, સ્ત્રી સંગ કરવાથી પણ સ્નાન કરવું જોઈએ અને સ્મશાનમાં જઈને આવ્યા પછી વસ્ત્ર સહિત સ્નાન કરવું જોઈએ. નંબર છ, સ્મશાન જઈને આવ્યા પછી વસ્ત્ર સહિત. જે સ્નાન નથી કરતા એ ચંડાળ બની રહે છે. નંબર સાત, જે નદી હોય તો તેને તે દિશાની ધારાએ તરફ જ આવીને એ હોય એ બાજુ જ મોં કરીને સ્નાન કરવું. નંબર આઠ, જળાશયોમાં સૂર્યની તરફ મુખ રાખીને સ્નાન કરવું. નંબર નવ, કૂવામાંથી કાઢેલા પાણી કરતાં ઝરણાનું પાણી પવિત્ર છે અને એનાથી પવિત્ર સરોવરનું પાણી તથા એનાથી પણ પવિત્ર નદીનું પાણી છે અને તીર્થનું પાણી એનાથી પણ પવિત્ર છે અને ગંગાજળનું પાણી તો સૌથી પવિત્ર માનવામાં આવે છે, માટે આ પવિત્ર તીર્થોમાં સ્નાન કરવું જરૂરી છે. બીજાઓના બનાવેલા સરોવરમાં સ્નાન કરવાથી સરોવર બનાવવાના પાપ સ્નાન કરવાઓને લાગે છે, માટે તેમાં સ્નાન ન કરો. બીજાઓના બનાવેલા સરોવરમાં જે સ્નાન કરવું હોય તો તે પાંચથી સાત ડેડફા માટીને સ્નાન કરવું. ભોજન કર્યા પછી તરત જ સ્નાન કરવું નહીં અને રાતના સમયે સ્નાન કરવું નહીં. સાંજના સમયે સ્નાન કરવું નહીં, પણ સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણ વેળાએ રાત્રિએ પણ સ્નાન કરવું. પુત્ર જન્મ, સૂર્ય સંકોતિ, સ્વજનનું મૃત્યુ, ગ્રહ અને જન્મ નક્ષત્રમાં ચંદ્રમા રહે રહેવાથી રાત્રે સ્નાન કરવું. શરીરનો થાક દૂર કર્યા વિના અને મોં ધોયા વિના સ્નાન કરવું નહીં. સૂર્ય તાપમાં તાપમાં તપે વ્યક્તિ જો વિશ્રાંતિ કર્યા વિના તરત જ સ્નાન કરે તો તેને દ્રષ્ટિ મંદી પડી જાય છે અને માથામાં પીડા થાય છે. કાંસાના પાત્રમાં ઢાંકેલું જળ અશુદ્ધ હોવાથી કારણે સ્નાન કરવું અને દેવ પૂજામાં વાપરવું નહીં. કાંસાના પાત્રમાં ઢાંકેલું જળથી સ્નાન કરવા કરવાઈ ગયું હોય તો તેને શુદ્ધ શુદ્ધ માટે ફરીથી સ્નાન કરવું. કોઈ પણ નગ્ન થઈને સ્નાન કરવું નહીં. પુરુષ સદા માથા ઉપર સ્નાન કરવું, પણ માથે પલાળીને વગર સ્નાન કરવું. માથા બોળ માથેને પલાળીને સ્નાન કર્યા પછી જ દેવકાર્ય અને પિતૃકાર્ય કરવા.
સ્નાન કરતી વખતે શિખાને છોડીને સ્નાન કરવું. બુદ્ધિમાન મનુષ્યને સ્નાન કર્યા વિના કોઈ કોઈ દિવસ ચંદનનું લગાડવું નહીં. રવિવાર, શ્રાદ્ધ, સંકોચ, ગ્રહણ, મહાદાન, તીર્થ, વ્રત, ઉપવાસ, અમાસ, છઠ અને અશૌચ પ્રાપ્તિ થાય થવાથી મનુષ્યને ગરમ પાણીથી સ્નાન કરવું નહીં. આવતી એકાદશીએ જે આમળાથી સ્નાન કરે છે તેનો બધો જ પાપ નાશ થાય છે અને વિષ્ણુ લોકમાં સન્માનથી સન્માનિત થાય છે. સ્નાન કર્યા પછી તેલનું માલિશ કરવું નહીં. સ્નાન કર્યા પછી ભીના વસ્ત્ર પણ ઝાટકવા નહીં અથવા તો ભીના વાળને ઝાટકો મારીને ખેંચ ખેખરવા નહીં. સ્નાન કર્યા પછી વસ્ત્રને ચાર ગણું કરીને નીચોવી પણ ત્રણ ગણું નીચેડી નીચવી નહીં. ઘરમાં સ્નાન કર્યા પછી વસ્ત્રને નીચવીને નીચવતી વખતે તેની કિનાર નીચી કરીને નીચવવું અને નદીના સ્નાન કર્યા પછી વસ્ત્ર નીચવતી વખતે તેનું કિનારા ઉપર જ કરીને નીચવું. નીચવેલા વસ્ત્રને ખભા ઉપર કોઈ દિવસ નાખવું નહીં. સ્નાન કર્યા પછી હાથોથી શરીરને લૂછવું નહીં. સ્નાન કરતી વખતે પહેરેલો વસ્ત્ર જે ભીના હોય એનાથી શરીર લૂછવું નહીં. સ્નાન કરતી વખતે પહેરેલા વસ્ત્ર જે ભીના હોય એનાથી શરીરને લૂછવું નહીં. સ્નાન કરતી વખતે પહેરેલા વસ્ત્ર જે ભીના હોય એનાથી શરીર લૂછવાથી શરીરને અશુદ્ધતા થાય છે, માટે એ શુદ્ધ શુદ્ધિ માટે ફરી સ્નાન કરવું. મિત્રો, તમને આ અમારો વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂર કહેજો અને આવા જ વીડિયો માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકનને પ્રેસ કરી દેજો નવી નવી વીડિયો માટે.